નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભારત સાથે ઓપરેશન સિંદૂરમાં ભારે હારનો સામનો કર્યા બાદ પાકિસ્તાન બીજી મોટી મુશ્કેલીમાં ફસાયું છે. બલુચિસ્તાનના ત્યારે સેનાએ દાવો કર્યો છે કે અફઘાનિસ્તાન ત્યારે મિત્રો સેનાએ પાકિસ્તાન પર હુમલા કર્યા છે. બીએલએના દાવો છે કે ત્યારે અફઘાન ત્યારે સેના પાકિસ્તાનમાં ઘૂસી ગઈ છે. બીએલએ ત્યારે મિત્રો પાકિસ્તાન અફઘાનિસ્તાન સરહદ પર બોમ્બમારો અને ટેન્કોને તૈનાત દર્શાવવાનો એક વિડીયો પણ શેર કર્યો છે. મળતી વિગતો વધુ વાત કરવામાં આવે તો પાકિસ્તાન ટાઈમ અનુસાર સાંજે સાડા ચાર વાગ્યા પછી પાકિસ્તાન અફઘાનિસ્તાનની બોર્ડર પર અથડામણ ફરી શરૂ થઈ છે, ત્યારે જેમાં બંને બાજુથી ગોળીબાર થયો હતો. અફઘાનિસ્તાન હેલમેન્ડ પ્રાંતના કાર્યકારી વહીવટીતંત્રના અધિકારીઓને પણ આ અથડામણની પુષ્ટિ કરી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર પાકિસ્તાન સેનાએ ત્યારે આ સમયગાળા દરમિયાન ટેન્કોને તૈનાત કર્યા હતા. મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનની સેનાઓ વચ્ચે શુક્રવારે સવારે ફરી એક વખત તણાવ પડ્યો ત્યારે છે, જ્યારે બંને પક્ષોએ અફઘાનિસ્તાન ભારતમાં સરહદ વિસ્તારમાં એકબીજા પર ભારે ગોળીબાર કર્યો હતો. આ વિસ્તાર પાકિસ્તાન બલુચિસ્તાન પ્રાંતની સમાસ્થિત સ્થાનિક અધિકારીઓ મતે સરહદ પર નવી ચોકીના ત્યારે નિર્માણ કારણે આ વિવાદ ઊભો થયો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.